ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને બીયુ પરમિશનના મામલે સન કોર્પોરેટ બિલ્ડિંગ અને રાજ કોમ્પ્લેક્સને સીલ મારી દેવાયા હતા. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ ફાયર સેફટી અને બીયુ પરમિશનના મામલે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરાઈ રહી છે. શહેરના માધવ દર્શન સામે આવેલ સન કોર્પોરેટ બિલ્ડિંગને ફાયર સેફટી અને એનઓસી નહીં હોવાથી આજરોજ ફાયર વિભાગના કાફલાએ સીલ મારી દીધા હતા. આ ઉપરાંત સંસ્કાર મંડળ વિસ્તારમાં આવેલ રાજ કોમ્પ્લેક્સને ફાયર સેફટીના મામલે સીલ મારી દેવાયા હતા.
સાહેબ નથી આવ્યા આજે? કોણ? જાડેજા સાહેબ.
સીલ લાગી ગયા. હા હા, લાગી ગયા.
ચાલુ એમ ને સીલિંગ.
આની પાસે કરાવજો, તમારે થોડુંક સમય લે, પણ તમને પહેલી ફિટિંગ અંદર તમને તફાવત દેખાય.